કચ્છ જિલ્લા માહિતી કચેરીના કર્મચારીનો નિવૃત્તિ સન્માન કાર્યક્રમ Association of Small and Medium Newspapers of India Gujarat પ્રદેશ એકમ દ્વારા યોજાયો. નાયબ માહિતી નિયામક ઘનશ્યામભાઈ પેડવાની અધ્યક્ષતામાં યોજાયો કાર્યક્રમ. જિલ્લા કચેરીના સહાયક અધિક્ષક એ.જે. ખત્રીના સ્વૈચ્છિક નિવૃત્તિને અવસરે વર્ષો સુધીની કામગીરી અને પત્રકારો સાથેના મીઠા સંબંધોને ઉપસ્થિત પત્રકારોએ વગોળી નિવૃત્ત જીવનની શુભેચ્છાઓ આપી હતી. નાયબ માહિતી નિયામક ઘનશ્યામભાઈ પેડવાએ ખત્રીભાઈની કામગીરીના અનુભવો ખૂબ જ ઉપયોગી બની રહ્યા હોવાનું અને તેમની પાસેથી ઘણું શીખવા મળ્યું હોવાનું જણાવી પત્રકાર સંગઠન તેમને સન્માનિત કરવા કાર્યક્રમ યોજાયો તેમજ તેમની કારકિર્દીની સફળતા હોવાનું જણાવ્યું હતું. રાજ્ય પ્રમુખ મયુર બોરીચાએ સ્વાગત અને પ્રાસંગિક વક્તવ્યમાં નિવૃત્તિની શુભકામનાઓ પાઠવતા તેમના નિખાલસ અને મીઠાશભર્યા સ્વભાવથી પત્રકારો સાથેના સંબંધો હંમેશા હકારાત્મક રહ્યા છે. તેને લીધે સંકલન અને સહકાર થકી પત્રકારોમાં લોકપ્રિયતા મેળવી હોવાથી પત્રકાર સંગઠને સન્માનિત કરવા નક્કી કર્યું હોવાની લાગણી વ્યક્ત કરી હતી. વરિષ્ઠ પત્રકાર અને ચંચલ દૈનિકના તંત્રી જયેન્દ્રભાઈ ઉપાધ્યાય કચ્છને માહિતી ખાતાના અગાઉના અધિકારીઓના પત્રકારો વચ્ચેના સ્નેહભર્યા સંબંધોને વગોળતા સૌ અધિકારીઓને યાદ કર્યા હતા. કચ્છમાં પત્રકારો અને માહિતી વિભાગ વચ્ચે જે નિખાલસ અને સ્નેહભર્યા સંબંધો એકબીજાને જોડી રાખે છે તે કચ્છની અલગ જ તાસીરની પ્રતીતિ કરાવતા હોવાનું જણાવી ખત્રીભાઈની નિષ્ઠાપૂર્વક અને ચીડવટભરી કામગીરી કરવાની પદ્ધતિને લીધે તેઓ હંમેશા સૌને સહયોગી બની રહ્યા હતા તેવું જણાવ્યું હતું. પત્રકાર વિનોદભાઈ કાલાએ ખત્રીભાઈનો નિવૃત્તિ સમય સુખમય બની રહે તેવી કામના વ્યક્ત કરી હતી. રાષ્ટ્રીય સંગઠનના કારોબારી સભ્ય અને કચ્છ દર્શનના તંત્રી દર્શનકુમાર ઠક્કરે ખત્રીભાઈની હિસાબી વિભાગની કામગીરી વર્ણવી વર્તમાન પત્રો સાથેના સંકલનને યાદ કરી શુભેચ્છાઓ પાઠવી હતી. કચેરીના ગૌતમ પરમારે વહીવટી કામગીરી શીખવવામાં ખત્રીભાઈએ ભણાવેલ પાઠ કાયમ યાદ રહેશે તેવું જણાવ્યું હતું. પ્રમુખ મયુર બોરીચા અને દર્શન ઠક્કરે સંગઠન વતી શાલ અને મોમેન્ટોથી સન્માન કર્યું હતું, જ્યારે ચંચળ ગ્રુપના જયેન્દ્રભાઈ ઉપાધ્યાય અને સંજય ઉપાધ્યાય મોમેન્ટો શાલથી સન્માન કર્યું હતું. વિનોદભાઈ ગાલા, એ.કે. શેખ, નિતેશ કોર સહિતના પત્રકારોએ શાલથી સન્માન કર્યું હતું. કચેરીના સહાયક અધિક્ષક કેવર સિદ્દીક, યોગેશભાઈ ઉપાધ્યાય, ગોપાલ ઓઝા સહયોગી બન્યા હતા.
આજે તારીખ 31/7/2025માં ગઈકાલે સ્વૈચ્છિક નિવૃત્તિ મેં લીધી છે અને આજ રોજ મારો પત્રકાર તરફથી અત્રે સન્માન કરવામાં આવ્યું છે, તે બદલ હું એ લોકો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. એ લોકો સાથે મારે જ્યારે જ્યારે માહિતી ખાતાના સરકારી કર્મચારી તરીકે ફરજમાં જવાનું થતું હતું ત્યારે એ લોકો સાથે મેં મારે કચેરીની મળેલ સૂચના મુજબ એમની સાથે મેં કામગીરી કરી છે. બધા તરફથી મને ખૂબ ખૂબ સાથ સહકાર મળ્યો છે. એનો પણ અત્રેથી હું એ લોકોનો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ભવિષ્યમાં પણ હું એમની સાથે રહીશ. કાંઈ કામકાજ હોય મારા તરફથી, હું જેવી રીતે રહ્યો છું એવી રીતે રહીશ સાથે, કાંઈ કામકાજ હોય તો.
Association of Small and Medium Newspapers of ઇન્ડિયાના ગુજરાત એકમ દ્વારા આજરોજ કચ્છ જિલ્લાની માહિતી કચેરી ખાતેના સહાયક અધિક્ષક એવા શ્રી એ.જે. ખત્રી સ્વૈચ્છિક નિવૃત્તિ લેતા આ સંસ્થા દ્વારા તેમને મોમેન્ટો આપી અને તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. ખત્રીભાઈ 38 વર્ષ સુધી સરકાર અને લોકો વચ્ચે જે સેતુરૂપ ભૂમિકા ભજવે છે એવા પત્રકારો સાથે સમન્વય સાધી અને સૌની સાથે વ્યવહાર કુશળતા સાથે કામગીરી કરેલ છે અને આટલા વર્ષ સુધીના એકબીજા સાથેના પરિચયના કારણે તેમને જે પણ પત્રકારોને સહયોગી બન્યા છે સમયે સમયે, તેનાથી આંશિક ઋણમુક્ત થવા માટે સંસ્થાએ તેમને સન્માનિત કરવાનું આયોજન કરવામાં આવેલ હતું અને આ માટે ચંચળ ગ્રુપના વરિષ્ઠ પત્રકાર શ્રી જયેન્દ્રભાઈ ઉપાધ્યાયની માર્ગદર્શન મળતા અને સંસ્થાના સૌ સભ્યોએ સાથે મળી અને આજે એમનું સન્માનિત કરવામાં આવ્યા હતા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.